હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા ગરમા ગરમ કાઠિયાવાડી ભરેલા કારેલાનું શાક. તો તમે આ રીતથી બનાવશો તો તમે વારંવાર બનાવશો એવું બને છે. તો દાળ ભાત સાથે અને પરાઠા કે રોટલી સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે અને એકદમ જલ્દીથી બનીને રેડી થઈ જાય છે. તો તમે આ રીતથી બનાવશો તો તમે વારંવાર આ રીતે જ બનાવવાનું પસંદ કરશો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલા કારેલા લીધા છે અને કારેલાની પસંદગી નાના હોય એવી કરવાની. તો ભરીને બનાવવાના છીએ તો નાના કારેલા લેવાના અને હલકી હલકી કારેલાની આ રીતે આપણે સ્કીન એટલે કે છાલ કાઢી લઈશું, ઉપર નીચેનો ભાગ કટ કરી લઈશું. અને જો તમે એકદમ જ છાલ કાઢી લેશો તો કારેલામાં કંઈ નહીં બચે. તો છાલ પણ કાઢી લેશો, બિયા કાઢી લેશો તો તમને શાક ખાવાની મજા નહીં આવે. તો આ રીતે વચ્ચેથી કટ લગાવીશું અને ફોકની મદદથી કારેલામાં બિયા હોય એ બધા આપણે કાઢી લઈશું. તો તમારે માર્કેટમાં અત્યારે બહુ જ અવેલેબલ હોય છે વરસાદની સિઝનમાં. તો કહેવત છે ને કે આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. તો વરસાદમાં ખાવાની બહુ મજા આવે છે કારેલાનું શાક. તો દાળ ભાત સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે છે. તો આ જ રીતે હું બધા જ કારેલાના ઉપર નીચેનો ભાગ કાઢી અને હલકી સ્કીન કાઢીને આ રીતે હું વચ્ચેથી બિયા કાઢી લીધા છે અને 2થી 3 પાણીથી આ રીતે સારી રીતે મસળીને આપણે કારેલા ધોઈ લઈશું એટલે કડવાશ ઓછી થઈ જશે. તો મેં અહીંયા કારેલા ધોઈ લીધા. હવે એક મોટી ચમચી હળદર, એક મોટી ચમચી મીઠું લીધું છે. બંનેને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને કારેલાના વચ્ચેના ભાગમાં આ રીતે આપણે નાની ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું અને આ રીતે આંગળીની મદદથી આપણે લગાવી દઈશું. તો બધા જ કારેલામાં આ રીતે વચ્ચેના પાર્ટમાં હળદર મીઠું લગાવી દઈશું એટલે કડવાટ ઓછી થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો અને કારેલાની ઉપર પણ તમે થોડું લગાવી શકો છો. તો મેં અહીંયા બધા કારેલામાં ભરી દીધું હળદર મીઠું. હવે આપણે પ્રેશર કુકરમાં બાફવાના છીએ. તો સાથે અડધા લીંબુનો રસ, તો લીંબુની જગ્યાએ તમે આંબલી પણ લઈ શકો છો, આમચૂર પાવડર પણ લઈ શકો છો. તો એક ચોથાઈથી થોડું ઉપર પાણી ઉમેરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી એક વિસલ કરી લઈશું. માત્ર એક જ વિસલમાં એકદમ સારા એવા બફાઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સારા એવા કૂક થઈ ગયા છે, 80% જેવા કૂક થઈ ગયા છે. અને આપણે એનું પાણી નિતારી લઈશું. એ નીતરે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ.
તો અડધો કપ જેટલા સિંગદાણા અને સૂકું કોપરું લીધું છે, 1/4 કપ જેટલું. તમારી પાસે કોપરાનું છીણ હોય તો તમે એ પણ લઈ શકો છો. 1/4 કપ જેટલા સફેદ તલ, અડધો કપ જેટલા મોળા ભાવનગરી ગાંઠિયા, એક મોટી ચમચી વરિયાળી, એક નાની ચમચી અજમો ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને અધકચરો પાવડર આપણે રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં મસાલો અહીંયા રેડી કરી લીધો છે. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો આ મસાલાથી તમે ભરેલા રીંગણ પણ બનાવી શકો છો. કારેલા કોઈ પણ વસ્તુ તમે કોઈ પણ શાક ભરેલા બનાવો એમાં આ મસાલો તમે લઈ શકો છો. સાથે 2 તીખા લવિંગિયા મરચાં અને 6 થી 7 લસણની કળી. લસણ ના ખાતા હોય તો તમે આદું લઈ શકો છો. અને આ રીતે પેસ્ટ ઉમેરી દઈશું 1 ચમચી જેટલી, સાથે 1 ચમચીથી ઉપર લાલ મરચું પાવડર, સાથે અડધી ચમચી હળદર ઉમેરી દઈશું, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, પ્રમાણ વધારે રાખવાનું ધાણા જીરું પાવડરનું, સાથે 1 નાની ચમચી ગરમ મસાલો, 2 થી 3 મોટી ચમચી આપણે ગોળ ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ, એટલે ખટાશ ગળપણ બેલેન્સ કરીશું. સાથે અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને 1 નાની ચમચી આપણે મીઠું બાફતી વખતે પણ ઉમેર્યું છે એટલે એ ધ્યાન રાખવાનું. અને 1 ચમચી જેટલું તેલ ઉમેરી આપણે મસાલો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે મેં મસાલો મિક્સ કરી દીધો. હવે બાફેલા કારેલામાં આ રીતે વચ્ચે આપણે મસાલો પ્રેસ કરી કરીને ભરીશું, એટલે શાક બનાવતી વખતે મસાલો છૂટો ન પડે એ માટે. તો જેટલો આવે એટલો ઉમેરી દેવાનો. તો મેં અહીંયા બધા જ કારેલામાં મસાલો ભરી દીધો છે. હવે વઘાર કરીશું. તો એક કડાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું, સાથે 1 નાની ચમચી વરિયાળી ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને કારેલાને આ રીતે આપણે સીધા મૂકીશું એટલે નીચેના ભાગમાં એકદમ સારા એવા કારેલા કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં કારેલા મૂકી દીધા. ઢાંકીને આપણે 3 મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા 80% જેવા આપણે બાફી લીધા છે, એટલે કારેલા આપણે વધારે નથી કૂક કરવાના. તો આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું 3 મિનિટ પછી. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી લીધી. અને આ કારેલાનું શાક તમે રોટલી, ફુલકા રોટલી કે પછી બાળકો પણ આ માંગી માંગીને ખાશે એટલું ટેસ્ટી બને છે. તો કાઠિયાવાડી ભરેલાનું શાક તમે આ જરૂરથી ટ્રાય કરજો. ફરી પાછું આપણે ઢાંકી દઈશું, 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી આપણે ઉપરથી જે મસાલો વધ્યો હતો એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે ઢાંકીને આપણે 2 મિનિટ માટે થવા દઈશું, એટલે કારેલા અને મસાલો એકદમ સારી રીતે ચડી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ હળવા હાથે આપણે આ રીતે સાઈડ ચેન્જ કરવાની. તો મેં અહીંયા કારેલા પણ એકદમ સારી રીતે સાઈડ ચેન્જ કરી લીધી. ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું અને 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કારેલા અને મસાલો એકદમ સારી રીતે કૂક થઈ ગયા. ગરમા ગરમ કારેલાનું શાક રેડી થઈ ગયું છે. તો આ શાક તમે દાળ ભાત સાથે કે વરસાદમાં ગરમ ગરમ ખાવાની બહુ મજા આવે છે. તો ગરમ ગરમ શાકને આપણે સર્વ કરી લઈએ. તો જરૂરથી કાઠિયાવાડી ભરેલા કારેલાનું શાક તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, તો હું ટેસ્ટ કરીને પણ બતાવું છું, બહુ ટેસ્ટી એવું સુપર લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આવજો.